મન્વંતર એ સમયનું માપ બતાવવાનું સાધન છે. ઋષિઓએ વિશ્વનું દર્શન કરી કાળનું માપ કરવા માટે મન્વંતરનો સ્વીકાર કર્યો છે. અને આપણે ત્યાં આવા ચૌદ મન્વંતરો છે એવી કથા છે, એવી કલ્પના છે. અને એ ચૌદ મન્વંતરો પૈકી અત્યારે સાતમો મન્વંતર ચાલી રહ્યો છે, વૈવસ્વત મન્વંતર. બ્રાહ્મણો સંકલ્પ કરાવે ત્યારે બોલે ને, ભૂલોકે વૈવસ્વત મન્વંતરે, આખી એનો સંકલ્પની વિધિમાં આપણે એનો ઉલ્લેખ કરીએ છીએ. ચૌદ મનુઓનું એકંદર સમય તેને એક કલ્પ કહેવાય. આપણે ત્યાં ચૌદ મનુ મનુઓની કલ્પના છે, ચૌદ મન્વંતરોની કલ્પના છે. સ્વયંભૂ, સ્વરોચિસ, ઉત્તમ, તામસ, રૈવત, ચાક્ષુષ, સાતમો વૈવસ્વત મન્વંતર જે અત્યારે ચાલી રહ્યો છે. સૂર્ય સાવરણી, દક્ષ સાવરણી, બ્રહ્મ સાવરણી, ધર્મ સાવરણી, રુદ્ર સાવરણી, દેવ સાવરણી, ઇન્દ્ર સાવરણી, આ બધા ચૌદ મન્વંતરો છે. પુરાણના પાંચે લક્ષણો દર્શાવતું આ વિશ્વકર્મા પુરાણ છે. સકલ સૃષ્ટિના સુખ માટે સંકલ્પ માત્રથી પુત્રો ઉત્પન્ન કરી એમના વંશ પરિવારને અદ્ભુત વિજ્ઞાન શક્તિ આપી, એ આનું હાર્દ રૂપ છે આ વિશ્વકર્મા પુરાણ. આપણે બધા કોણ છીએ? આપણી અસ્મિતાને આપણે ઓળખીએ. ત્રીજા દિવસની કથામાં એ આવશે, બધા હાજર રહેજો ખાસ. આપણે કોણ છીએ, આપણે શું છીએ? આપણે આપણને જ ઓળખી નથી શકતા, સમાજને આપણે ક્યાં ઓળખાવી શકશું? પહેલી જરૂરિયાત છે આપણે આપણી જાતને ઓળખીએ. હું કોણ, હું કોનો, હું શા માટે, એ ઓળખની જરૂર છે. દિવસ પછી રાત્રિ, રાત્રિ પછી દિવસના સમયને નિત્ય પ્રલય કહેવાય છે. ત્રણસો સાહીઠ દિવસના સમયને માનુષી વર્ષ કહે છે. ચાર યુગોની એક ચોકડી થાય છે. આપણે ત્યાં સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ એવી એવા ચાર યુગો બતાવ્યા. સતયુગ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો સતયુગ કહ્યો. ત્રેતાયુગ એ બાર લાખ છન્નું હજાર વર્ષનો ત્રેતાયુગ કહ્યો. દ્વાપર યુગ એ આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો કહ્યો અને કળિયુગનું આયુષ્ય ચાર લાખ બત્રીસ હજાર વર્ષનું છે.
અત્યારે કલિયુગે કલિ પ્રથમ ચરણે, અત્યારે કલિયુગનો પ્રારંભ છે એમ સમજજો. હજી રડતા શીખ્યો છે કલિયુગ, પગ ઉપર ચાલતો પણ નથી. ઘણા લોકોની એવી માન્યતા છે કે હવે આ કળયુગ પૂરો થઈને સતયુગ આવવાની તૈયારી છે, પરંતુ પ્રથમ ચરણ ચાલી રહ્યું છે આ કળિયુગનું. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો એક કલયુગ કહ્યો છે. આ ચારેય યુગોના વર્ષોને ભેગા કરીને તો તેતાલીસ લાખ વીસ હજાર વર્ષની ચોકડી બને. એક યુગ ચોકડી પૂરી થઈ પછી બીજી શરૂ થાય, એની વચ્ચે સંધિકાળનો સમય પાછો સત્યાવીસ લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો. શું અદ્ભુત ગણના આપી છે આપણા ઋષિ મુનિઓએ. ચોકડીનું પરિવર્તન થાય તે સમયને અંતે નૈમિત્તિક પ્રલય થાય છે. કલ્પ એટલે બ્રહ્માનો એક દિવસ, બ્રહ્માના એક દિવસમાં ચૌદ મનુઓનો રાજ આવી જાય છે. વિચાર તો કરો કેટલો સમય થાય. બ્રહ્માજીના એક દિવસમાં ચૌદે ચૌદ મન્વંતરો નું રાજ આવી જાય છે. અને દરેક મનુનું રાજ એ એકોતેર યુગ ચોકડી જેટલું છે. ગણતરી કરજો ક્યારેક કમ્પ્યુટરમાં નાખીને બધી, કદાચ કમ્પ્યુટર હેંગ થઈ જશે, મોબાઈલ હેંગ થઈ જશે. યુગ ચોકડી કેને કહેવાય એ તમને મેં સમજાવ્યું. એક યુગ ચોકડી પૂરી થાય પછી બીજી શરૂ થાય, એ બંનેની વચ્ચે પાછો સંધિકાળ આવે સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષનો. આવી એકોતેર યુગ ચોકડી એ મનુનું, એક મનુનું રાજ. આવા ચૌદે ચૌદ મનુઓનું રાજ પૂરું થઈ જાય એટલો બ્રહ્માજીનો એક દિવસ છે. અને બ્રહ્માજીની આવરદા સો વર્ષની. <laughs> હવે એને પાછું આટલા ગુણે સો વર્ષના દિવસો કેટલા થાય એ પાછા ગણતરીમાં લઈએ. અને એના પછી પાછો મહાપ્રલય થાય, પાછા બ્રહ્માજી બદલાય. સૃષ્ટિની અદ્ભુત રચનાનું બહુ વર્ણન કર્યું છે.